ભરૂચ શ્રવણ ચોકડીની સામે આવેલી સોસાયટીના રહીશો રસ્તાની દુર્દશાને લઈ ત્રાહિમામ. ભરૂચ દહેજ બાયપાસ રોડ પર શ્રવણ ચોકડી સામે આવેલી સોસાયટીના રહીશો 2 વર્ષથી રસ્તાની દુર્દશાને લઈ કંટાળી ગયા છે. હવે ચોમાસું શરૂ થઈ જતાં બિસ્માર માર્ગ પર નાખવામાં આવેલ મટીરીયલ્સથી કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે. સોસાયટીના રહીશો, દુકાનદારો સહિત વાહન ચાલકોને અવરજવરમાં ભારે હાલાકી પડી રહી છે. રસ્તાનું કામ વહેલી તકે પૂર્ણ કરી માર્ગ દુરસ્ત કરવામાં આવે તેવી માંગણી સ્થાનિક રહેવાસીઓએ કરી છે.
મંગલજ્યોત સોસાયટીથી શ્રવણ ચોકડી સુધીનો રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયેલો છે અને એ વિસ્તારની અંદર અનેક પ્રકારની સોસાયટીઓ આવેલી છે રહેઠાણ માટેની, અને તેમના બાળકો અથવા તો ધંધા અર્થે અથવા નોકરી અર્થે જવાનું થાય છે, જેથી બાઈક અથવા તો વાહન હોય તો એમને પડી જવાની અને સામાન્ય રીતે કોઈ નુકસાન થવાનો પણ ભય રહે છે. ને અત્યારની પરિસ્થિતિ જોઈએ તો એક્ટિવાને કોઈ ચાલવાનું કે સાયકલ કે એવું નાનું વાહન પણ જઈ શકે નહીં એવી પરિસ્થિતિ છે.
આમાં મેઇન તો શું છે કે પેલા માટોડી નાખી છે ને, એ કાદવ જેવી લાગે છે. કાદવ એટલે સ્લીપિંગને એક્ટિવાથી સ્લીપિંગ, ટુ વ્હીલર સ્લીપિંગ ને ડસ્ટિંગની સ્લીપિંગ, વોકિંગ કરતાં બી સ્લીપિંગ, એનો બી બહુ જ મોટો પ્રોબ્લેમ છે અને ઘણા બધા પડી જાય છે અને ઘણું બધું વાગ્યું છે. તો જલ્દી ને જલ્દી વહેલામાં વહેલી તકે થાય તો ઘણું બધું સારું છે, નહીં તો રેસિડન્સ એરિયા બહુ જ મોટો છે, તો જવા આવવાનું બધાને સર્વિસને એ બધાને બી બહુ મોટો પ્રોબ્લેમ થાય છે.
ये लास्ट 1-2 साल से इतनी प्रॉब्लम्स हो रही है, जो रास्ते में आना जाना इतना रिस्की है, एक्सीडेंट भी हो सकता है। 24 घंटा बारिश में तो इतनी प्रॉब्लम्स होती है, दिखाई नहीं देता रात को गड्ढा है ना क्या है, कुछ मालूम ही नहीं पड़ता है। यहाँ से आदमी जा रहा है, यहाँ से जा रहा है, कोई फिसल जाए रिस्की है, कोई जॉब में जा रहा है, जॉब में आ रहा है, पर कोई सुनवाई नहीं हो रही है। एटलीस्ट ऐसे ही चल रहा है सब कुछ। तो प्लीज़ आप लोग से रिक्वेस्ट है, कुछ हो सके तो उसको ठीक करिए।